નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને આપની સાથે હું છું સોનલ. બુલેટિનની શરૂઆત કરી મહત્વના સમાચારથી. તો અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ગત રાતથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સવારે અમદાવાદમાં ધમાકેદાર વરસાદ પડ્યો. પશ્ચિમ અને પૂર્વ અમદાવાદના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. આખી રાત અમદાવાદમાં વરસાદ પડ્યો છે, ત્યારે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં હજુ પણ વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદને કારણે વરસાદી પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય કે પછી પશ્ચિમ વિસ્તાર હોય, બધી જ જગ્યાએ પાણી ભરાઈ ગયેલા છે અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Zee ચોવીસ કલાકની ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં એક્ટિવા લઈને જતા લોકો કે રિક્ષા લઈને જતા લોકો કે એ લોકોના વાહનો આ વરસાદી પાણીમાં ખોટવાઈ ગયેલા છે અને બંધ પડેલા વાહનોને ધક્કો મારી અને લઈ જવા માટે લોકો અત્યારે મજબૂર બનેલા છે. બીજી ઘણી બધી જગ્યાએ ગટરો ખુલ્લી હોવાને કારણે ત્યાં બેરિકેડિંગ લગાવવાની અત્યારે ફરજ પડી રહી છે. અમદાવાદ સામાન્ય વરસાદમાં જ પાણી પાણી થઈ ગયું છે. અમદાવાદમાં ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતા હોવાના દાવાઓ એએમસી દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ એ દાવાઓ ફરી એક વખત પોકળ સાબિત થઈ રહ્યા છે. દર વર્ષે અમદાવાદના સરસપુર વિસ્તારમાં પાણી ભરાય છે, બાપુનગર વિસ્તારમાં પાણી ભરાય છે, નિકોલ વિસ્તારમાં પાણી ભરાય છે અને આ દર વર્ષની સમસ્યા છે. ઘણી બધી વખત રજૂઆત કરેલી છે, છતાં પણ કોઈ જ પ્રકારનું નિરાકરણ નથી આવતું. જ્યારે વરસાદ સામાન્ય એવો પડે છે છતાં પણ પાણી ભરાઈ જાય છે.
અમદાવાદ શહેરમાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આનંદનગર રસ્તા ઉપરના દ્રશ્યો આપ જુઓ કે જે એએમટીએસ બસ સ્ટેન્ડ છે એ પણ હવે ધીમે ધીમે પાણીમાં જાણે ગરકાવ થતું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હજી તો ભારે વરસાદને માત્ર પંદર મિનિટ થઈ છે અને એમાં કંઈક આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં આપ દ્રશ્યો જુઓ, વાહનો ભારે જે પાણી ભરાઈ ગયા છે અહીં એમાંથી પસાર થવા માટે મજબૂર છે. પીક અવરનો સમય છે એટલા માટે લોકો નોકરીએ જઈ રહ્યા છે. હેવી ટ્રાફિક જામ છે અને એ ટ્રાફિક જામમાંથી જ અત્યારે જે વાહન ચાલકો છે તેઓ પણ પસાર થઈ રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે એક તરફ અમદાવાદ શહેર ઘેરાયું છે. અવિરત વરસાદ રહે તે પ્રકારની શક્યતા. લોકો સાથે વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, પાણી ભરાઈ ગયા છે અને કેટલી વારનો વરસાદ છે આ?
હા, તો કાલ રાતનો વરસાદ પડી રહ્યો છે, પણ જો કે અત્યારે જેટલે સવારનો જે રીતે વરસાદ પડી રહ્યો છે એ પ્રમાણે પાણી અત્યારે ભરાય છે અને આ સમસ્યા પહેલેથી છે. જ્યારે પણ વરસાદ પડે છે પાણી ભરાય જ છે. એટલે આમાં પાણીમાં કોઈ એટલે કામ કરવું, અત્યારે બહાર નીકળવું જરૂરી વસ્તુઓ લેવા માટે, એટલે આ વરસાદનો હાલાકીનો સામનો અમારે કરવો જ પડે આમ પબ્લિક પ્રમાણે.
અચ્છા, ક્યાં રહો છો આપ અને અત્યારે ક્યાં જઈ રહ્યા છો?
હું અત્યારે ઘરે જ જઈ રહ્યો છું, શાક માર્કેટ આવી હતી. હું અત્યારે કૃષામાં જ રહું છું.
અચ્છા, શાક માર્કેટ ગયા ત્યારે કોઈ વરસાદ હતો ખરી આટલો?
હા, આટલો વરસાદ અત્યારે જ છે, પણ પહેલાં મેં કહું માર્કેટે જઈ આવું, પણ માર્કેટ અત્યારે બધું બંધ જ છે, કેમ કે અહીંયા આ સાઈડ જ માર્કેટ છે અમારી ઘર પાસે, પણ પાણીના કારણે અત્યારે માર્કેટ બંધ છે. એટલે મારે દુકાન ઉપર આવીને પછી અહીંયા આ બાજુ આવવું પડે અને અહીંયા ગટરો ખુલ્લી હોય, શું છે શું નહીં એ કંઈ હાલાકીના આપણને ખબર ના હોય. વરસાદનું પાણી જેવું છે અત્યારે.
અચ્છા, જેટલી હાલાકી પડે છે તમને એવું લાગે છે કે પ્રશાસન કામગીરી કરે છે? કારણ કે એક તરફ દાવાઓ કરવામાં આવે છે કે ચોમાસામાં પાણી ન ભરાય અથવા તો અડધો કલાકમાં પાણી ઓસરી જાય છે, એવા દાવાઓ કરવામાં આવે છે. તમને લાગે છે આ દાવાઓ સાચા છે?
જો કે પ્રશાસન પ્રમાણે કામ તો કરી રહ્યા છે. હવે એમનું જે છે સમસ્યા જે થઈ રહી છે એ તો દરેક જગ્યાએ રહેવાની, પણ એમની રીતે કામ કરે છે પ્રશાસન. અને બાકી જે પાણી ભરાવાના સમસ્યા છે એ તો ધીરે ધીરે ઉકેલ તો આવશે. અડધો કલાકમાં પાણી હા ઓછું થાય છે ઘણી વખત, પણ અત્યારે જે રીતે હાલાકી વરસાદ છે એ પ્રમાણે કદાચ પાણી ઓછું ના થાય તો એ હાલાકીનો સામનો પબ્લિકને કરવો પડે.
બિલકુલ, હાલાકીનો સામનો અત્યારે સામાન્ય જનતા કરી રહી છે અને હાલ પણ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાતથી વરસાદ છે, જો કે રાત બાદ થોડોક વિરામ લીધો અને હવે ફરીથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને એ ધોધમાર વરસાદમાં અત્યારે જે હરણ સર્કલ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે અને આગળના પણ જે રસ્તાઓ છે, એટલે કે આનંદનગર રસ્તા તરફ જતા જે રોડ છે, શ્યામલ તરફ જતો જે રોડ છે, ત્યાં અત્યારે ભારે વરસાદના કારણે પાણી ભરાઈ રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
ગઈ ભેંસ પાણીમાં.
તો અમદાવાદમાં ગત રાતથી અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજાની સવારી આવી પહોંચી છે, ત્યારે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે અને પાણી ભરાતા લોકો પોતાના વાહનો આ પાણીમાંથી પસાર થવા કરવા માટે મજબૂર થઈ ગયા છે. ઘણી બધા એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં લોકોના વ્હીકલ ખોટવાઈ ગયેલા છે અને કેડસમા પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર થયેલા છે.
એસજી હાઈવેથી શ્યામલ તરફ જતો રોડ અને એ રોડ અત્યારે જાણે આખો બેટમાં ફેરવાઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જુઓ કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો અહીંથી પસાર થાય તો કેમ, એ સૌથી મોટો સવાલ છે, સૌથી મોટી સમસ્યા છે. એક દાવા કરવામાં આવ્યા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી કારણ કે કરવામાં આવી રહી છે તો પાણી નહીં ભરાય, પરંતુ હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો કે કેટલા મોટા પ્રમાણમાં અહીં પાણી ભરાઈ રહ્યા છે અને તીવ્ર દુર્ગંધ પણ આવી રહી છે. દુર્ગંધનો મતલબ એક થાય છે કે જે ડ્રેનેજનું જે પાણી છે વરસાદી પાણી સાથે મિક્સ થઈને ઓવરફ્લો થઈ રહ્યું છે અને એના જ કારણે જે દુર્ગંધ છે, ગટરના પાણી જે છે એ આસપાસ ફરી વળ્યા છે અને જે પાણી ભરાવાની જે સમસ્યા છે, વરસાદમાં જેટલું પાણી ભર્યો એના કરતાં વધારે જે પાણી ભરાઈ રહ્યા છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકોના વાહનો ખોટવાઈ રહ્યા છે. રિક્ષા આપ જોઈ શકો છો કે રિક્ષાને ધક્કો મારવાની ફરજ પડી રહી છે અને બીજી તરફ કેટલાક લોકો જાતે પણ પાણીનો નિકાલ થાય એ પ્રકારની વ્યવસ્થા પણ તેઓ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ સૌથી મોટી મુશ્કેલી એ છે કે આ જે પાણી ભરાઈ રહ્યા છે એ પાણીમાંથી લોકોએ પસાર કઈ રીતે થવું, લોકોએ અવર જવર કઈ રીતે કરવી, કારણ કે એક તરફ અત્યારે નોકરીએ જવાનો સમય અને એ નોકરીમાં અત્યારે લોકો કઈ રીતે જાય એ સૌથી મોટી એમની મુશ્કેલી છે. દાદા, આપ જણાવો, ક્યાં જઈ રહ્યા છો?
હું જઈશું દાણી લીમડા.
અચ્છા, આ પાણી જે રીતે ભરાયું છે, લાગે છે અહીંથી વાહન નીકળી જાય?
ના નીકળે તો બી કોશિશ કરીએ છીએ, નીકળે ધીરે ધીરે.
અચ્છા, કેટલી મુશ્કેલી થાય છે આમાંથી પસાર થવું?
મુશ્કેલી તો ઘણી થાય છે, પણ કોને કહેવાનું હવે?
તમને લાગે છે પ્રશાસન કામ કરે છે?
હા, ના.
તમને લાગે છે પ્રશાસન કામ કરે છે?
ના, નથી કરતી.
બિલકુલ, આજે સામાન્ય જે જનતા છે, નાગરિકો છે, એમની હાલાકી તરફ એક તરફ એ જે અધિકારીઓ છે કે જેઓ એસી ચેમ્બરમાં બેસી રહે છે તેમણે એક તરફ નજર લગાવવી જોઈએ, નજર આપવી જોઈએ અને કઈ રીતે આ વિસ્તારમાં કામગીરી કરી હશે એના ઉપર પણ સૌથી મોટા સવાલો છે. એક અન્ય જે વાહન ચાલક છે એમની સાથે પણ વાતચીત કરીશું. અચ્છા, આપનું આપણું જે વ્હીકલ છે તો અડધું ડૂબી ગયું છે પાણીમાં.
હા, પૂરો અડધું અડદ ડૂબાઈ ગયું છે અને પાણીથી ગટરના પાણી બેક મારે છે અહીંયા.
અચ્છા, કેટલી સમસ્યા, કેટલી મિનિટમાં આ સમસ્યા સર્જાઈ ગઈ?
મિનિમમ અડધા કલાકમાં તો પાણી આટલું બધું થઈ ગયું છે.
તમને લાગે છે પ્રી મોન્સૂનની કામગીરી કરી હોય?
બિલકુલ લાગતું નથી અમને.
બિલકુલ, કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર રહી ગઈ. આ દ્રશ્યો આપ જુઓ કે આ જે અડધું વ્હીકલ છે એ પાણીમાં ગરકાવ, જે જે ટુ વ્હીલર છે એનું કદાચ એન્જિન જે હશે એ એ પણ એમાં પાણી જતા એ પણ ખરાબ થાય તે પ્રકારની શક્યતા. તો જે નાગરિકો છે એ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને જે પ્રકારની પરિસ્થિતિ છે એમાં અધિકારીઓ ક્યાં છે એ કોઈ અતોપતો નથી, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે ક્યાં છે એનો કોઈ અતોપતો નથી. એટલે કે નાગરિકો અત્યારે કોના ભરોસે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ. શહેરમાં જે જળબંબાકાર જેવી પરિસ્થિતિ થઈ ચૂકી છે અને વાહન ચાલકો સહિત જે રાહદારીઓ છે તેઓ અત્યારે મુશ્કેલીમાં ભરાઈ ગયા છે. લોકો સાથે વાતચીત કરીશું. આપ જણાવો, ક્યાંથી આવી રહ્યા છો?
અમે મધુર હોલથી.
મધુર હોલથી.
અચ્છા, કેટલા સમયમાં આવી પરિસ્થિતિ થઈ ગઈ? તમને એવું લાગે છે કે બહુ જલ્દી પાણી ભરાઈ ગયું?
જલ્દી ભરાઈ ગયું, અડધા કલાકમાં તો ફૂલ થઈ ગયું.
બે ત્રણ વર્ષ, બે ત્રણ વર્ષ થયા.
અચ્છા, તમને એવું લાગે છે કે પ્રી મોન્સૂનની કામગીરી સરકારે કરી હોય, ગટર સાફ કરી હોય, જેના કારણે વરસાદી પાણી ન ભરાય?
સાફ કરીને તો જ ભરાય ને, આટલું તો ભરાઈ જાય અડધા કલાકમાં તો.
અચ્છા, તમે ક્યાં જઈ રહ્યા છો અત્યારે અને કેટલી મુશ્કેલી થઈ રહી છે?
આનંદ આનંદનગર આવે, આનંદનગર બહુ જવાની મુશ્કેલી થાય. વ્હીકલો મૂકી દીધા છે, અમે ચાલતા ચાલતા જઈએ છીએ. બહુ ભરાઈ જાય, વ્હીકલો બંધ પડી જાય ત્યાં ચાલતું જ જવું પડે ને આપણે.
અચ્છા, હર હંમેશની આ સમસ્યા છે કે હમણાં જ સમસ્યા થઈ?
ના, દર વખતે હોય, દર વખતે સમસ્યા જ હોય. ગટરો સાફ નહીં કરે એટલે પાણી ભરાઈ જ જાય ને. ગટરો સાફ કરે તો પાણી જતું રહે, ના કરે તો ભરાઈ જ જાય ને પાણી. બહુ તકલીફ પડે છે જવા આવવામાં, અમારે બહુ તકલીફ પડે જો સાધનો બંધ પડી જાય છે દરેક વખતે.
બિલકુલ, જે રાહદારીઓ છે એ લોકોના વાહનો અત્યારે ખોટવાઈ રહ્યા છે અને એ ખોટાવાના કારણે લોકો દૂર જ પોતાના વાહનો પાર્ક કરીને આ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર છે. અને જે રીતે લોકો સાથે વાતચીત કરી કે આ માત્ર અત્યારની સમસ્યા નથી, પણ હર હર હંમેશ દર વખતે જ્યારે ચોમાસું શરૂ થાય છે ત્યારે કંઈક આ જ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થઈ જતું હોય છે અને લોકોને આ પાણીમાંથી પસાર થવામાં ઘણી મુશ્કેલી પણ થાય છે. પરંતુ આ મુશ્કેલી સામે પગલાં લેવાશે ક્યારે? જે અધિકારી જેની જવાબદારી હતી આ વિસ્તારમાં ગટરો સાફ કરવાની, પ્રી મોન્સૂનની કામગીરી કરવાની, જ્યારે અડધો કલાકમાં પાણી ભરાઈ રહ્યા છે અને ગટરો બેક મારી રહી છે, તો એ અધિકારીની જવાબદારી નક્કી કોણ કરશે તે પણ સૌથી મોટો સવાલ છે.
કેમેરામેન શૈલેષ મગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.